નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના ભાવ વિશે. એ પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે.
આજના જીરુના ભાવ વિશે વાત કરીએ તો થરા 4521થી 5950, થરાદ 4500થી 5601, પાલીતાણા 4421થી 5560, પાટડી 4751થી 5500, ભાભર 4500થી 5500, રાપર 4000થી 5460, અમરેલી 2520થી 5400, જેતપુર 4800થી 5380, બાબરા 4225થી 5375, વાંકાનેર 3800થી 5342, જામનગર 3000થી 5305, શિહોરી 3600થી 5300, ભેસાણ 4500થી 5300, તળાજા 3000થી 5300, મહુવા 3750થી 5295, રાજકોટ 4500થી 5280, વિરમગામ 3650થી 5245, ધ્રોલ 4000થી 5200, પાથાવડા 3450થી 5200, કાલાવડ 4600થી 5200, પોરબંદર 3925થી 5175, મેંદરડા 4500થી 5152, જુનાગઢ 4300થી 5150, જસદણ 4350થી 5150, સાવરકુંડલા 4200થી 5100, ડીસા 4500થી 5052, ઉપલેટા 4500થી 5035, સિદ્ધપુર 3621થી 5001, રાજુલા 3000થી 4901, ઊંઝા 3750થી 7050. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.